ચાલો, સમય થઈ ગયો છે 11, 10:54 અને સોજત ગામથી અમારું અત્યારનું રાત્રિ ભોજન લેવાઈ ગયું છે. બધાને બસમાં બેસાડી દીધા છે. એક બે જણા બાકી છે, એ આવી જાય એટલે હમણાં બધાને ભેળા ચડી અને અમે નીકળીએ અમારા આગલા ડેસ્ટિનેશન ઉપર. આપણે આગલું છે પુષ્કર.
પુષ્કર.
પુષ્કર અમારું નેક્સ્ટ ડેસ્ટિનેશન છે. તો ચાલો, હવે જઈએ પુષ્કર. જય દાસારામ, જય ભગીરથ. આજે તારીખ 17/1/2026 અને દિવસની શરૂઆત થઈ ગઈ છે, શુભારંભ થઈ ગયો છે, ગુડ મોર્નિંગ થઈ ગયું છે બધાયનું. મોસ્ટ ઓફલી જણાઈએ તો સ્નાન કરી લીધું છે અને આ અમે જે જગ્યાએ રોકાણ હતા એ જગા છે ગુર્જર ભવન. સામે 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 વાંચી શકો છો, ગુર્જર ભવન. અને અહીંથી સામે જ પણ તો સામેની સાઈડમાં છે બ્રહ્માજીનું મંદિર. તો હમણાં બધા લોકો આવી જાય એટલે દર્શન કરવા જઈએ. ચાલો, યાત્રાળુ બધા તૈયાર થઈને ઊભા છે. બે ત્રણ જણા આવી જાય એટલે જઈએ માતાજી, આપણે બ્રહ્માજીના મંદિરે અને માતાજીના મંદિરે. ઉપર સાવિત્રી માતાજી બિરાજમાન છે. એ ભગવાન આરે કદાચ કંઈ માથાકૂટ થઈ હશે, ઉપર ચડી ગયા છે. ચાલો, અર્લી મોર્નિંગમાં 8:34એ આપણે દર્શન કરવા જઈ રહ્યા છે સવારના વહેલા, જેથી કરીને મંદિરમાં પણ ભીડ ના હોય અને આરામથી દર્શન પણ થઈ શકે. ચાલો, સામે છે મંદિરનું એન્ટ્રન્સ. અહીંથી, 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 અહીંથી. અંદર તું ઊભી ગયો તો ન્યા.
मुझे अब आ रहा है कि हम तो रोक लिए इन्होंने।
સવાર સવારમાં પુષ્કરનો નજારો. અત્યારના પરમાં માર્કેટમાં આટલું બધું માણસ આવી ગયું છે અર્લી મોર્નિંગ અને ગુલાબી ઠંડી છે, એવી બધી કંઈ બહુ ખાસ ઠંડી નથી. શૂટિંગ વાળા ભાઈનું પહેલા હું વિડીયો ઉતાર લઉં, પછી આ બધાને ઉતારું. નકર એ વિડીયો શૂટિંગમાં શું છે, એ વિડીયો શૂટિંગમાં મસૂલો, એટલે વિડીયો શૂટિંગમાં આવે નહીં પાછા એ.
अभी हम लोग यहाँ सरोवर है, तालाब बोलते हैं, वो आपको दिखाने ले जा रहा हूँ। आइए आप मेरे साथ। अभी आप पुष्कर का सरोवर दिखाने ले जाता हूँ।
ગરમ થઈ ગયા તો એલા, ગરમ થઈ ગયા. ચાલો, અમે આવી ગયા છે બ્રહ્માજીના સરોવરે. મોજા કાઢ નાખે, પલળી જશે. આ જયશ્રીબા, આ જયશ્રીબેન, ચાલો. તમે તો બહુ પૂજા કરી હો ભાઈ. જય બ્રહ્માજી. ચાલો, અમારી ટીમ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. બધાય નાસ્તો ચાલુ કરી દીધો, બધાય દર્શન કરીને આવી ગયા છે. જય દાસારામ. વાહ, હું વાત છે, વણેલા છે? અરે વાહ ભાઈ, વણેલાની મોજ માણીએ છે ભાઈ. મરચા ને સંભારો ને તારે ચા ને. અરે વાહ, અરે વાહ, પુષ્કરમાં વણેલા. શું કે વણેલા મસ્ત ને? Ready ready. Hello, good morning, good morning, good morning. Yes, ઉભો રહેજે. હા, હવે આવ્યો. રેડી. દિનેશભાઈ, એવું છે? હવે અમારે તો નહીં ચાલે. તો તમે રિયા છો આજે? ઓકે ઓકે, તો તમારે આજે ઉપવાસ થઈ ગયો. રેડી રેડી, બધા નાસ્તો કરી.
जी धन्यवाद। हम सब यहाँ पर अश्वमेध महायज्ञ होने जा रहा है जामनगर में 5555 यज्ञ कुंडों के साथ 12 से 20 फरवरी जामनगर शहर में। उसी के पूर्व आयोजित ये अश्वमेध महायज्ञ की भारत भ्रमण यात्रा है, जो कि आप पीछे देख रहे हैं कि अश्वमेध का रथ है, जिसे अश्व को लेकर 21 दिनों तक ये यात्रा 14 जनवरी से शुरू हुई है।
કૃષ્ણાબેનની હાઈટ નીચી પડે.
21 दिनों तक ये यात्रा पूरे भारतवर्ष में घूमेगी ये अश्व का रथ लेके, और 10,000 किलोमीटर की तकरीबन इसकी अंतर होगा। आज इस यात्रा का चौथा दिन है, जहाँ पर हम इस वक्त राजस्थान के पुष्कर शहर में आए हैं, जो कि ब्रह्मा जी का विश्व में सबसे एक ही मतलब एक ही मंदिर है ब्रह्मा जी का जो पुष्कर में है। और अश्वमेध के रिलेटेड जो ब्रह्मा जी का महत्व है, तो हम कह सकते हैं कि जब से पृथ्वी की उत्पत्ति हुई है तब से सबसे पहले अश्वमेध यज्ञ जिसने किया था वो ब्रह्मा जी ने किया था। तो इसी के अंतर्गत हम पुष्कर को बहुत महत्व देते हैं अश्वमेध यज्ञ की भारत भ्रमण यात्रा के लिए। तो ये पुष्कर में आज हम सभी यात्री पहुंचे हैं। तकरीबन 150 यात्री है, जिसमें ज़्यादातर NRI भी है, लंदन से भी आप देख सकते हैं हमारे साथ ये यात्री आए हैं बहुत सारे। सब बहुत खुश है इस यात्रा को लेकर, बहुत उत्साहित है। और आज पुष्कर में यहाँ पर हम ठहरे, वहाँ पे सरगरा समाज के लोग इसको स्वागत करने के लिए आए, बहुत सारे समाज के लोग आए हैं। तो उन सबका हम धन्यवाद करते हैं कि आप सब ने इतना साथ सहकार दिया, सबका स्वागत किया, इसलिए आप सबको रिदम्स फाउंडेशन, अश्वमेध यज्ञ आयोजक टीम और सभी यात्रीगणों की तरफ से बहुत बहुत हम आपका आभार व्यक्त करते हैं। बहुत बहुत धन्यवाद।
ચાલો, 10:30 અમારી બસ હવે પુષ્કરથી રવાના થઈ ચૂકી છે. ચાલો, અમારો હવે જયપુર વાળો પ્રોગ્રામ કેન્સલ થયો છે, કેમ કે એવું છે. અરે, અને જયપુર વાળો પ્રોગ્રામ કેન્સલ થયો અમારો, અને હવે આગળ અમારો સીધું હવે ખાટુ શ્યામ લેવાનું છે. ચાલો, અમારી સવારી પહોંચી ગઈ છે ખાટુ શ્યામ. પાછળ તમે બોર્ડમાં પણ અહીંયા વાંચી શકો, જય શ્રી શ્યામ. તો આપણે ખાટુ શ્યામના એક આયા.
જો મારો ફોટો હોય ને તમે બહુ ન એટલે માણસ એને વા જઈને બહુ દાંત કાઢી લીધા જ રાખવાનો એમ.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમારે એવું છે ને.
આપણું સીન જ એવું હોય એમ.
તો અહીંયા છે એક આ ધર્મશાળા જેવું અથવા કંઈક સંસ્થા છે કંઈ, ત્યાં અમારું અટાણે જમણવારનું છે.
અમારા હગામાં મીડિયામાં.
અમારી યાત્રાળુનો સંઘ નીકળી પડ્યો છે હવે માટે દર્શન કરવા માટે ખાટુ શ્યામના. હજી અમારું જમવાનું બને છે, એ દરમિયાન અમે દર્શન કરતા આવીએ, બરાબર? હવે એવું નક્કી થયું છે અને અમારો સંઘ હવે નીકળે છે. જે લોકો ચાલી ના શકે તે લોકો રિક્ષા કરી લે અને જેને હાલીને આવવું હોય તે આપણે પૂછીને હમણાં રસ્તો જોઈને આપણે નીકળી જઈએ. ઓકે, ચાલો, ચાલીને બધા એ મંદિરે જતા રહ્યા છે ધીરે ધીરે. બધાને જે લોકો સક્ષમ નતા ચાલવામાં તે લોકો રિક્ષા કરીને જાય છે, બાકીના લોકો પગપાળા જઈ રહ્યા છે મંદિર સુધી. ચાલો, આવી ગયો ખાટુ શ્યામનો મેઇન રસ્તો છે અને આપણે સામેનો રસ્તો લેવાનો છે રોજ ક્રોસ કરીને. 1 મિનિટ. હજારો માણસો આવે ડેઈલી. પગમાં આવે નહીં, પડો નહીં હો, જોજો, પડી ના જાવ, જોજો, નિરાતે જોજો.
ચાલો, મંદિર સુધીના રસ્તાની રોનક તમે નિહાળતા જાઓ. ખાટુ શ્યામના દર્શન કરાવીએ તમને વિડીયોના માધ્યમથી. સાઈડ કાંઈ નથી. અહીંથી આ રિટર્ન નીકળવાનો છે ગેટ, અને આ બાજુ ચાલુ સામે જવા માટેનો છે. ચાલો, હમણાં અંદર જઈએ અને I think video allowed નહીં હોય, જો હશે તો તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવશું, નકર પછી તમે અહીંયા આવીને રૂબરૂ દર્શન કરશો ત્યારે ચાલશે. એટલે ગુલાબ ચડાવતા હોય ને, આપણે કેમ અલગ અલગ વસ્તુ ચડાવીએ એમ અલગ અલગ મંદિરે અલગ અલગ વસ્તુ ચડતી હોય.
આપણે ટ્રોફી લઈ લેવી છે.
અમારે ભાઈ અંદર ઉતારવા છે મંદિરમાં. શું કરવું? કરશું કરશું, હાલો ને અંદર જોશું કઈ કહેવાય, ક્યાંક તો હશે ને મંદિર પાસે. ચાલો, ફાઇનલી આપણો ગેટ આવી ગયો છે. તો ઘણું ચાલ્યા, કેમ કે મંદિરના અલગ અલગ ગેટ હોય છે. આથી આ બાજુ, આ બાજુ. ચાલો, ખાટુ શ્યામજીના તમે અહીંયા વિડીયો અહીંયા જે ચાલુ છે ડિસ્પ્લે, એના માધ્યમથી દર્શન કરી લ્યો, કેમ કે મંદિરની અંદર તમને આટલા સુંદર દર્શન નહીં થઈ શકે. તો તમે જોઈ શકો છો ખાટુ શ્યામજીના દર્શન અહીંથી તમારે વ્યવસ્થિત થઈ રહ્યા છે. અને આની હિસ્ટ્રી આખી તમને આપણે આગળ જણાવશું. ચાલો, હજી તો પેલો પડાવ પર પાર નથી થયો ત્યાં અંદર તમે જોઈ શકો છો. હમણાં હું તમને બતાવું, સાપ સીડીની જેમ અંદરથી જઈને જવાનું રહેશે. હજી તો મંદિર સુધી પહોંચવા માટે ઘણો અંતર આપણે કાપવાનો રહેશે. જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ. હારે કા સહારા.
ચાલો, સરસ મજાના દર્શન પણ થઈ ગયા, આરામથી થઈ ગયા અને વિડીયોગ્રાફી પણ એલાઉડ હતી. સરસ એવા દર્શન થઈ ગયા. તો જય શ્રી શ્યામ. કઈ વાંધો નહીં, ચાલો બધા આવી ગયા, બેસો ચાલો બધા. ના ના, બધાય બધા એક વખત સાંભળજો. બર્બરીક શું હતું એ, શું આપણે દર્શન કર્યા ને શું હતું એ, બરાબર? જે આપણે ખાટુ શ્યામના દર્શન કર્યા એ હતા ના, એનું નામ હતું બર્બરીક, બરાબર? અને બર્બરીકની એક ઈચ્છા હતી કે મારે મહાભારતના યુદ્ધમાં ભાગ લેવો છે, મારે લડવું છે, મહાભારતના યુદ્ધમાં લડવું છે. તેની મમ્મીએ કીધું કાંઈ વાંધો નહીં, તારે લડવું હોય, એની માએ કીધું તો તારે બે વચન આપવા પડે, રસ્તામાં જે કોઈ મળે એને તારે જે માગે એને તે આપવું પડે, અને બીજું એક વચન કે તારે જે હારતો હોય ને એનો સાથ આપવાનો રહેશે, જે પણ હારતો હોય એનો. એટલે ભગવાન કૃષ્ણને ખબર પડી ગઈ કે જો આ જો યુદ્ધમાં ભાગ લેશે તો કૌરવ અને પાંડવો બેયનો નાશ થઈ જશે, કેમ કે જે હારશે એની ભેગો આ થઈ જશે અને બધાય નાશ પામશે. એટલે ભગવાન કૃષ્ણએ બ્રાહ્મણનું રૂપ લઈ અને બર્બરીકની સામે જઈ અને એની પાસેથી ઈચ્છા માંગ્યું કે મને તારું માથું જોઈએ. પેલા તો એને કીધું તું મારું માથું જોઈએ તારું, એટલે એનું માથું લઈ લીધું. પણ પછી બર્બરીકે મને એવું કીધું કે મારે મહાભારતનું યુદ્ધ જોવું છે. એટલે ભગવાને એને એક જગ્યાએ બેસાડી અને આખું મહાભારતનું યુદ્ધ દેખાડ્યું. અને પછી જયારે મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું ત્યારે પાંડવોને એવું મનમાં વિચાર આવી ગયો કે અમે અમારા બળથી જીતા છે. પછી જયારે બર્બરીકે કીધું કે તમે તમારા બળથી નથી જીતા, ભગવાન કૃષ્ણના એને લીધે તમે જીતા છો. એટલે ભગવાન કૃષ્ણથી પ્રસન્ન થઈ અને બર્બરીકને કીધું કે જા, તને મારું નામ આપવામાં આવશે ખાટુ શ્યામ. એટલે શ્યામ એટલે કહેવામાં આવે છે ખાટુ શ્યામ. આ હતા બર્બરીક. રેડી? આ એની કહાની હતી.
ખાટુ શ્યામજી મહારાજ કી જય.
આજ કી જય. ચાલો, જયપુરે ડેલી હાથ દેવા આવ્યા હતા, થપ્પો કરી નીકળી જાય છે,
સારી બાજુ લઈ લો.
હા, મારી પાસે નીચે રાખ.
બરાબર ને ગઢવી?
હા ભાઈ,
ડેલી હાથ દઈને થપ્પો દઈને વૈયા ગયા એમ ને જયપુરમાં.
હા. ના, હું તો પિંક સિટી જોઈ.
એમ તો હું 17 વખત આવી ગયો.
અરે હું અત્યારે જ.